પરમ દિવસે એક વિડીયો વાયરલ થયા હતા યુટ્યુબ અને ટેલિગ્રામ ચેનલ્સ ઉપર. અમારા સોશિયલ મીડિયા મોનિટરિંગ સેલ છે, જો કાર્યરત છે અમદાવાદ સિટીમાં, એનો જ્યારે ધ્યાન પર આવ્યો કે એવા ટાઈપનો કોન્ટ્રોવર્શિયલ અને પ્રાઇવેસીનો ભંગ કરતા વિડીયો છે, તો તાત્કાલિક અસરથી ડીસીપી સાયબર શ્રીમતી લવીના સિન્હા, એસીપી સાયબર હાર્દિક માકડિયા और डीसीपी क्राइम श्री अजीत राजन के साथ चर्चा करके ઇમિડિયેટલી એફઆઈઆર દાખલ की ગઈ, ક્યોંકિ જ્યારે આ એફઆઈઆર દાખલ થઈ ત્યારે ખબર ન હતી કે આ વિડીયો ક્યાંનો છે. પછી ખબર પડી કે આ રાજકોટનો વિડીયો છે અને ત્યાં નર્સિંગ હોમ છે એનો વિડીયો છે, પાયલ નર્સિંગ હોમનો વિડીયો છે. રાજકોટ સિટી પોલીસનો સંપર્ક કરવામાં આવ્યો. ત્યાંનો સીપી સાહેબ અને ડીસીપી ક્રાઇમ પાર્થરાજ ગોહિલ સાહેબે પણ સારી મદદ કરી અને ત્યાંનો જેટલા લોગ છે, યાની કે જ્યાંથી આઈપી લોગ જનરેટ થાય છે સીસીટીવી કેમેરાનો, એનો 3 મહિનાનો ડાટાબેઝ લીધું અને પછી અહીંયા મોકલવામાં આવ્યો. રાત્રે આ ડાટાબેઝ અને ટેલિગ્રામ ચેનલ અને યુટ્યુબ ચેનલ્સનો ટેકનિકલ એનાલિસિસ કરવામાં આવ્યો અને ખબર પડી કે આ ટેલિગ્રામ ચેનલ અને યુટ્યુબ ચેનલ આ મહારાષ્ટ્ર, લાતુર, સાંગલી ત્યાંથી ચલાવવામાં આવે છે. તાત્કાલિક ટીમ અમે કાલે રવાના કરી. કાલે રાત્રે આ અલગ અલગ જગ્યાએ જેવી કે પ્રયાગરાજ, લાતુર, સાંગલીમાં કાલે રાત્રે ટીમ પહોંચી ગઈ. ત્યાં લોકલ પોલીસની પણ મદદ મેળવે અને આજે સવારે આ ત્રણેય જગ્યાએ સાયબર ક્રાઇમની ટીમો અને ક્રાઇમ બ્રાન્ચની ટીમોએ ત્યાં ત્રણ આરોપીનો અટક કરવામાં સફળતા મળી. આ ત્રણો આરોપી જો છે, પ્રજ્વલ અશોક તેલી લાતુરનો રહેવાસી છે, આ મેઇન માસ્ટરમાઇન્ડ છે. છેલ્લા એક વર્ષથી આ ટેલિગ્રામ ચેનલ્સ પર એવા ટાઈપનો વિડીયો ડિસ્ટ્રીબ્યુટ કરતા હતા. એના માટે એના સાથે એક રાજેન્દ્ર પાટીલ સાંગલીનો, જિલ્લા સાંગલીનો રહેવાસી છે, આ પણ કામ કરતો હતો. અને રાજેન્દ્ર પાટીલ આ ટેલિગ્રામ ચેનલમાં કોઈને વિડીયો ખરીદવા માંગતા હોય તો એનો પૈસા લઈને મોકલતો હતો.
અને એવી રીતે એક સીપી મોંડા કરીને ટેલિગ્રામ અને યુટ્યુબ ચેનલ આ કુલચંદ ચંદ્રપ્રકાશ ભીંસ પ્રયાગરાજનો પણ ચલાવતો હતો અને આ બધા યુટ્યુબ ચેનલો ઉપર આ વિડીયો વાયરલ થયેલા. આ લોકોનો અત્યારે ત્યાંથી અમારી ટીમો લઈને રવાના થઈ ગઈ છે. કાલે બપોર સુધી અહીંયા આવી જશે. આ લોકોનો રિમાન્ડ મેળવવામાં આવશે, અટક કરવામાં આવશે. અને જો પ્રાથમિક દૃષ્ટિ જોઈએ તો આ લોકો રોમાનિયા અને અટલાન્ટા ત્યાંનો હેકર્સના જોડે વર્ચ્યુઅલ નંબરથી સંપર્કમાં છે અને પ્રાથમિક દૃષ્ટિએ લાગે છે કે આ હેકર્સે ફક્ત રાજકોટનો નથી પર દેશનો અલગ અલગ હોસ્પિટલનો પણ સીસીટીવી હેક કરેલા છે. અને આ કોણ સે હોસ્પિટલનો કોણસા સીસીટીવી એના લોકો પાસે છે અને કેવી રીતે આ લોકો મેળવતા હતા અને ક્યાં ક્યાં વેચતા હતા એની બધી માહિતી કાલે આરોપી અહીંયા આવશે, એની પૂછપરછમાં ખુલાસો થશે.
મહારાષ્ટ્ર સિવાય બીજી જગ્યાએ કોણ એક્ટિવ હતું, તે કઈ કઈ રીતે કામ કરતો હતો?
હું કીધું છે કે એને બધું મોબાઈલની ડિટેલ્સ, સીડીઆર, આઈપીડીઆર બધું અમે એનાલાઇઝ કરી રહ્યા છે. આ એને જો પેમેન્ટ ક્યાં ક્યાંથી મેળવી છે અને કોને કોને પાસેથી આ લોકો કેમેરાનો ફૂટેજ લેતા હતા, આ તમામ જો માહિતી છે આ કાલે આરોપી આવે પછી અમે વિગતવાર જણાવવામાં આવશે.
કેટલા સમયથી આ ઓપરેટ થતું હતું?
એક વર્ષથી આ લોકો આ ગ્રુપ ચલાવતો હતો. બે જણા 12મી પાસ છે અને એક પીટીસી પાસ છે.
સર, આ તમે રોમાનિયા અને બીજું કયું કન્ટ્રી?
Atlanta, US.
Atlanta. Sir, એ લોકો આના પૈસાઓ લેતા હતા ખરા, આ લોકોને હેક કરી આપવાના કે એ લોકોને?
અત્યારે એના વર્ચ્યુઅલ નંબર જોડે સંપર્કમાં છે અને કેવી રીતે પૈસાનો ટ્રાન્ઝેક્શન્સ કરતો હતો આ અહીંયા આરોપી આવશે, રિમાન્ડ દરમિયાન એના ખુલાસો મેળવવામાં આવશે. અને હું એક ચીજ ઓર જણાવવા માગું છું કે અત્યાર સુધી તો કોઈ હોસ્પિટલ સ્ટાફની મેલાપની આ નથી નીકળ્યો. અને હું જણાવવા માગું છું કે સાયબર સિક્યોરિટી એક મોટો ઇસ્યુ છે અને એચએમ સાહેબ, ડીજી સર અને સીપી સાહેબ પણ ટૂંક સમયમાં એક તમામ કોમર્શિયલ ઇન્સ્ટિટ્યૂટ્સ અને હેલ્થ જો બડે બડે હોસ્પિટલ્સ છે એના જોડે એક મિટિંગ રાખવામાં આવશે અને આ લોકોનો પણ સાયબર સિક્યોરિટીનો કેટલા મહત્ત્વ છે આ વિષય ઉપર એક સેમિનાર કરવામાં આવશે.
Sir, isn't it unusual कि जहाँ पे चेकअप हो रहा है वहाँ पे ऊपर सीसीटीवी कैमरा लगा है?
We have asked
Another एक फाइनेंशियल ट्रांजैक्शन कितना हुआ है इसमें, मतलब देने का या लेने का कुछ तो Price of each video.
Price of each video.
If you To add, have you been able to trace the money trail? Where is the money going? Is it going to the hackers sitting in beyond international borders? या फिर it is domestically being
First query that we have asked from the health department whether they can put it in the labor room or not. Once we get reply from them, then we can act on it. Second, कितना पैसा ट्रांजैक्ट हुआ है, उसके यूपीआई ट्रांजैक्शंस में काफ़ी पैसा आया है और अब वो जो बात है कि आगे हैकर्स को कितना देता है और किस मोड में देता है, that we have to interrogate and then we can come to the conclusion.
Sir, per video payment
एक पे में एक वीडियो का 2000 रुपया they are charging and depending upon the videos, क्योंकि कुछ शॉप्स का है, कुछ अलग अलग प्लाजाज का है या ऐसा मॉल्स का है, उसमें they were charging around 800 to 1200 rupees और कोई indecent women वो हाँ, वो depending upon the video and quality and उस पर वो they are charging.
Basically indecent videos of women कहीं से भी आ रहा है, उस पर पैसा। Not just hospital.
Sir, આજે આરોપીઓ ત્રણેય પકડાયા છે, ત્રણેય એક જ ગેંગના છે કે આ અલગ અલગ મતલબ રીતે ચલાવતા હતા?
મેન જો છે આ પ્રજ્વલ તેલી છે, જો હેકર્સના ટચમાં હતા અને એના પાસે વધારે વિડીયોઝ છે. પછી એના અંડર આપણે કહીએ યા એના સાથે સંપર્કમાં બે જણા હતા જો અલગ અલગથી યુટ્યુબ ચેનલ અને ટેલિગ્રામ ગ્રુપ ચલાવતા હતા. જૈસે કે આ જો સીપી મોંડા કરીને યુટ્યુબ ચેનલ છે જેના ઉપર વિડીયો અપલોડ થયો હતો, આ પ્રયાગરાજનો છે અને ડેમોઝ ટેલિગ્રામનો જો ગ્રુપ છે અને આ ગ્રુપમાં મોબાઈલ નંબર, યુપીઆઈ ટ્રાન્ઝેક્શન્સ, આ બધું વિગત આ રાજેન્દ્ર પાટીલ પ્રોવાઈડ કરાવતા હતા.
એટલે સાહેબ, યુટ્યુબ ઉપર પહેલાં અપલોડ થતો ને ત્યારબાદ ટેલિગ્રામમાં મળતો હતો.
નહીં, આ ટેલિગ્રામમાં પ્રાઇવેટ બી કોઈ જૈસે માણસો છે જેને આ વિડીયો જોવાનો હોય યા તો આ પણ 2000 આપીને લઈ શકે છે.
સાહેબ, આ ત્રણેય આરોપીનું બેકગ્રાઉન્ડ શું છે?
આ જો પ્રજ્વલ અશોક તેલી છે, આ ફક્ત 12મી પાસ છે અને પ્રજ રાજેન્દ્ર પાટીલ પણ 12મી પાસ છે અને ચંદ્રપ્રકાશ કુલચંદ પીટીસી પાસ છે.